Good morning. આજે અમારું રેડ જ્યુસ છે કેમ, વિથ એપલ.
ઇન્સ્ટાગ્રામ ઉપર ને યુટ્યુબમાં બધી રીલ્સ હોય ને, આપણે રીલો જોતા હોઈએ ને બધી, એમાં બધામાં બધા સારું સારું જ બતાવે.
હા,
આટલો જ્યુસ કાઢવા પાછળ આટલો મેસઅપ હોય. આમ જો.
હા. હવે જ્યુસ પીએ, પછી કંઈક નાસ્તો કરીએ,
10 વાગે ગુડ મોર્નિંગ થઈ.
પછી કંઈક મગજના દરવાજા ખુલશે.
હા, તે એવું જ છે. બોલો બોલો.
દેશી રેડ વાઇન.
પલાળેલી બદામ ને અખરોટ.
કે અખરોટ ઘરે નથી ઉતરતું, ઈ કે પી જવાનું જો આખું, કે ઘરે નથી ઉતરતું.
ઘરે નહીં, ગળે કહેવાય, ગળે નથી ઉતરતું એમ કહેવાય.
પણ મને ચાવતી હતી ને એટલે ઘરે બોલાવી દીધું. મમ્મી, ઓલું જે હોય ને દાડમનું, આખી આમ પોચી પોચી છાલ બહારથી, હે ઈ મને બહુ ભાવી, એક થેલી આવે છે.
બોલો ને. હમ હમ ઈ દાડમની નથી, એપલ છે.
પી લે લે, પી લે લે, પી લે.
ચાલો બધા એપલ અને બીટરૂટની મોકટેલ પીવા. ઓરેન્જ ક્રીમની બી રેસીપી આપશું.
ઓકે.
સબસ્ક્રાઇબ કરશો તો 4K થઈ જોઈએ 10 વર્ષ.
કે 10 વર્ષ 4K થઈ જવા જોઈએ કે.
માતાજી.
ચાલો બધા પરોઠા ને ચા ખાવા.
તમારે એકને જ ખાવાનું, મારે.
ચા ખા કરો.
આજે છે ને સવારે વિવેક માટે પરાઠા બનાવ્યા હતા નાસ્તામાં, તો મેં લોટ થોડોક વધારે જ બાંધી દીધો હતો, એટલે બટેકાનું સૂખું શાક અને પરાઠા. કેમ પૂથું, મસ્ત બન્યું છે. <laughs> આ છે ચોકલેટ ચીક્કી અને છાશ. આ જે ચોકલેટ ચીક્કી છે ને એ મારા મોટા ભાઈએ રાજકોટથી મોકલાવી છે, તો રાજકોટવાળા હશે ને એને ખબર જ હશે. ચોકલેટ ચીક્કી, સિંગ અને ચોકલેટ. કેમ પૃથુ? પૃથુને છે ને આવા બટેકાના વ્હાઈટ શાક, આવું યલો શાક, એવા બધા સૂખા શાક બહુ ભાવે. કેમ? <laughs> ચલો તો જો અમારે આજે આ પરોઠા અને શાક જ ખાવાનું છે બપોરે. પૃથુએ જમી લીધું, હવે હું જમી લઉં. દીવાબેન ગયા છે રમવા, હવે એ આવશે ને પછી એને જમાડીને વાંચવા જ બેસાડવાની. મેં મારું બધું આજે લેટ ઉઠ્યા હતા એટલે બધું થોડું ઘણું કામ પતાવ્યું ને તો કે હું થોડીક વાર રમી આવું. મેં તો સારું જા રમી આવું. છે બપોરે વિવેક તો હોય નહીં, અમે છીએ તો જમી લઈએ. કેમ દીકુ? ચલો પરાઠું અને સબ્જી ખાવા. જો આજે સન્ડે હોય એટલે સવારે લેટ ઉઠ્યા હોય ને અત્યારે બપોર કાંઈ ઊંઘ ન આવે, તો મેં કીધું ચલો 3 3:30 થયા છે ને તો વાંચવા બેસ જાય. કેમ દીકુ? પછી એને રમવા જવું જ.
હિન્દી બહુ ડિફિકલ્ટ હોય, માત્ર જ ખબર ન પડે.
હિન્દી બહુ ડિફિકલ્ટ હોય, એવું જ હોય.
અને આવે ને
લેંગ્વેજ હોય ને, લેંગ્વેજ એ ડિફિકલ્ટ જ લાગે દીવા.
અને આવે ને તો બહુ લેન્થી જ આવે.
બહુ લેન્ધી આવે.
उड़ने वाले खिलौने का उड़ने तो
ઉડન તશ્તરી થા.
उड़न तश्तरी था।
જો 3:30 થયા છે અને અમે વાંચવા બેઠા. કેમ દીકુ?
चटकी चुटकी बजा कर ये चुटकी बजाकर दादाजी ने गाने का
જો અહીંયા દીવા હોમવર્ક કરે છે, કેમ દીકુ?
લાસ્ટ જ.
અને મારું બને છે અહીંયા પાલક પનીર. એમાં એવું છે, કરવાનું હતું ખાલી પાલકનું, મતલબ પાલકની ભાજી કરવી હતી, પણ વિવેક આવ્યા ને ઘરે તો રસ્તામાં એક જગ્યાએ પનીર બહુ સારું મળતું હશે, એને એમ થયું લઈને લેતો જાઉં. તો પછી પાલકને પનીર. ચલો ચલો, અહીંયા થઈ ગયું છે અને પછી પનીર નાખવાનું છે.
પાલક પનીર રેડી થઈ ગઈ, મસ્ત ચકાચક.
હવે જરાક તેલ છૂટું પડે ને ત્યાં સુધી
હવે ચડવા દે થોડી.
કરવાની હતી પાલકની ભાજી, પનીર નાખીને થઈ ગયું.
પાલક પનીર. ચાલો.
તો મને બાજરા રોટલો ને પાલકની ભાજી ખાવાનું હતું. પનીર બહુ સારું છે પણ.
પરોઠા બનાવીને પછી મળીએ.
ચલો પરાઠું અને
બોલો, પનીર, પાલક પનીર એન્જોય.
એટલું મસ્ત સોફ્ટ પનીર છે,
મસ્ત બન્યું.
બહુ મસ્ત બન્યું છે. તો અહીંયા છે ને દીવાબેનને સલાડ નથી ખાવું ને એટલે રડવું આવે છે. તો બસ, તો અમે જમી લઈએ અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા વ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.